ઘણું ફેરફાર થઈ ગયું ને પરફેક્ટમાં, થોડું ઘણું ફેરફાર થઈ ગયું. આ મંદિર અંદર લઈ લીધું હે? ના ના, એ મંદિર તો અંદર ન. અહીંયા દિવાલ આ કરી નાખી કે નહીં? દિવાલ નહોતી નકર આટલી બધી નહોતી, અહીંયા લગીની જ હતી. લેઝર લાઇટ થતી હોય એ આમ બેઠા હે.
પછી અમે આવશું ત્યાં ઝૂલવા. બરોબર જ છે ને.
વેદુને હાથ દુખે છે, ગરમ પાણીમાં શેકવા બેહાર દીધી છે. સવારના પોરમાં વહેલી ઉઠી ગઈ તો બીજું શું કરવું? ઠેકડા થોડાક ઓછા મારે તો બહુ વાંધો ન આવે, પણ ઠેકડા મારવાનું તો કાંઈ મૂકે નહીં. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. બેસી ગઈ છે બા પાસે વાર્તાલાપ કરવા, ગોસિપ કરવા. અત્યારના પોરમાં વહેલી ઉઠી ગઈ છે એટલે રમવા જાય ત્યારે કાંઈ વાંધો ન હોય, છાનમુના બેસે ને એટલે પછી દુખાવો ને બધું યાદ આવે, આવું જ હોય. ચાલો, આળસ અને પ્રમાદ આ બે વિશે તમને થોડુંક માહિતગાર કરીએ. તમે આમ તો જ્ઞાની છો, છતાંય થોડુંક કહીએ તો મજા આવે. મને એમ થાય કે મેં કીધું, તમે તો પછી આમાં સમજી જાઓ. જે કામ કરવાનું જરૂરી હોય એ કરવામાં વિલંબ કરે એ આળસ, અને જે કામ ન કરવાનું હોય ને એ કરે એ પ્રમાદ. હવે ઉદાહરણ દીધા વગર તો કંઈ ખબર ના પડે. એટલે રાવણ છે એ પ્રમાદનું પ્રતીક છે અને કુંભકર્ણ છે એ આળસનું પ્રતીક છે. 6 મહિના સૂતો રહે ને 6 મહિના જાગે ને રાવણ જે ન કરવાનું કામ કરે પોતાના ભોગને વિલાસ માટે, એટલે એ છે એ પ્રમાદનું પ્રતીક છે એમ માની શકાય. આવું જ થોડુંક ડિટેલમાં તમને 2-3 ઉદાહરણ આપીશ. સુંદ અને ઉપસુંદ નામને બે જોડિયા દાનવો થઈ ગયા. હવે એ બે વચ્ચે ગાઢ પ્રેમ અથવા તો એવી મિત્રતા કહી શકાય કે કોઈ દી વેર ન થાય ને એવું હોય. એને તપ કરવાનું શરૂઆત કરીને બ્રહ્માજી પ્રસન્ન થઈ ગયા અને બ્રહ્માજી કે વરદાન માગો. એટલે કે વરદાન આપવું જ હોય તો એવું આપો કે અમે અમર થઈ જાય, મૃત્યુ અમારું આવે નહીં. એટલે બ્રહ્માજી કે એવું તો અમર તો હુંય નથી, મારી જોડીમાં જ ન હોય તો હું તમને કેવી રીતે આપું? એટલે કે બીજું કંઈક માગો. એટલે કે સારું, તો અમારા બેયનું મૃત્યુ થાય તો એવી રીતે થાય, એકબીજા દ્વારા જ થાય, બીજા કોઈથી મૃત્યુ ન થાય. કારણ કે એ બેયને વિશ્વાસ હતો કે અમારા બે વચ્ચે એટલી મિત્રતા છે ને ગાઢ પ્રેમ છે, તો અમારી બે વચ્ચે કોઈ દી વિખવાદ થાય કે એવું થાય એવું શક્ય જ નથી. એટલે એને એવું વરદાન માગી લીધું. પછી તો એ ત્રિલોકીમાં હાહાકાર મચાવવા માંડ્યા, દેવતાઓ એ બીવા માંડ્યા, કારણ કે આને તો મોતનો ભય નહીં, ખબર જ છે કે મરવાના તો એકબીજાના હાથથી, બાકી બીજાથી તો મરવાના નહીં, અને એ બે વચ્ચે તો મિત્રતા ગાઢ. એટલે પછી દેવતાએ મૂંઝાણા. તો નારદ મુનિ આવે, નારદ મુનિ છે એને દેવતાને જોયા આવી રીતે મૂંઝવણમાં, એટલે નારદ મુનિ તો પહોંચી જ જાય. એટલે એને કીધું દેવતાઓને, કેમ તમે મૂંઝાઈ ગયેલા છો, તમારી સમસ્યા હોય તો કયો કંઈક. એટલે દેવતાએ વાત કરી કે આવી રીતે આવું છે. તો પછી નારદ મુનિએ કીધું કે જો લોખંડ કે ધાતુ છે એ બધાય શસ્ત્રો કહેવાય, વાણી પણ એક શસ્ત્ર કહેવાય, બુદ્ધિ એ પણ એક શસ્ત્ર જ કહેવાય અને શરીર છે એ પણ શસ્ત્ર કહેવાય અને રૂપ છે એ પણ ઘણીવાર શસ્ત્ર કહેવાય. હવે તમે તમારી રીતે લડી લ્યો. આવી રીતે ગૂઢ વાત કરીને નીકળી ગયા. એટલે પછી સ્વર્ગના દેવતાઓને થોડીક હિન્ટ મળીને વિચાર્યું ને પછી એને તિલોત્તમા નામની તિલોત્તમાને હાજર કરી અને તિલોત્તમા ગઈ અને સુંદ અને ઉપસુંદે આને જોઈને એના રૂપમાં મોહી ગયા. એટલે એને પછી ઓલો કે મારી સાથે પરણે ને ઓલો કે મારી સાથે પરણે ને એ બે વચ્ચે યુદ્ધ થયું ને એમાંથી પછી એવી રીતે બે ઉપર તલવારના પ્રહાર થયા ને કે એક સાથે બે કપાઈ ગયા. એટલે ધાર્યું ન હોય એવા બધાય રીતે પણ ઉપરવાળાને કરવું હોય ને એટલે કંઈક ને કંઈક કરી જ લે. ભાગવત છે ને પુરાણો છે એ બધાયમાં આવા ઉદાહરણ તો અઢળક પડ્યા છે. માણસ ઇતિહાસ ઉપરથી શીખો એટલું જ કે ઇતિહાસ ઉપરથી કાંઈ ના શીખો. આમ જોવા જાવ એક આ આળસને લગતી જ એક બીજું એક દ્રષ્ટાંત આપણે મહારાષ્ટ્રમાં હમણાં થોડા સમય પહેલાં જ એક 10મા બોર્ડમાં એક ઝૂંપડપટ્ટીનો સાવ કોઈ પણ જાતની સગવડ વગર ભણતો વિદ્યાર્થી ટોપ કર્યો અને પછી તો એને બધા શ્રીમંતોએ ઘણી બધી ઓફરો આપીને ઘણા બધા પૈસા આપ્યા ને રહેવા માટે સગવડ કરી દીધી ને બાઇક આપ્યું ને એવી બધી બહુ બધી સગવડ આપી. તો 12મામાં એ ભાઈ ફેલ થયા, કારણ કે પ્રમાદ ઉપર ચડી ગયા. હવે બાઇક આવી ગયું એટલે પછી રખડવા વહી જાય અને મિત્રો સાથે મસ્તીમાં સમય વ્યતીત કરે. સગવડ નહોતી તો એ ભાઈ ટોપ કરી ગયો અને સગવડો મળી એટલે એનું મન પ્રમાદ તરફ વળી ગયું. ભણવાની બદલે બીજી જગ્યાએ અલગ અલગ જગ્યાએ ન કરવાનું કામ કર્યું. તો એ આ પ્રમાદનું, આળસ પ્રમાદનું એક બેસ્ટ એક્ઝામ્પલ કહી શકાય. સચિન તેંડુલકર માની લ્યો કે જે ક્રિકેટના ભગવાન તરીકે એને ગણવામાં આવે છે, પણ એને એનું ફોકસ ક્યારેય છોડ્યું નહીં. બાકી ઘણાય પ્રલોભન અલગ અલગ પ્રકારના એને મળતા હોય, પણ છતાંય બસ ક્રિકેટ જ એના માટે સર્વસ્વ હતું. તો એ ક્રિકેટના ભગવાન તરીકે ઓળખાય છે. એ આળસ ને પ્રમાદ બેયથી દૂર રહ્યા એવું કહી શકાય. અને ફૂલ ગરમી વચ્ચે કાલે વરસાદ આવતા આવતા રહી ગયો. આજુબાજુના વિસ્તારમાં પડ્યો પણ અહીંયા ન આવ્યો. હવા આવી ખાલી ઠંડી ઠંડી તોય ઘણું. હવે ઠીક છે, આજે થોડી ગરમી ઓછી છે, જોઈ પાછું હવે 2-4 દિવસમાં આવે તો સારું. ગરમી તો અત્યારે વાંધો નથી, બાકી કાલની ગરમી તો ભયંકર હતી. પવન હતો નહીં ને ભેજ ફૂલ હતો. હવે આજે જોઈ આજે શું થાય છે, આગળ વધીએ ને બતાવશું તમને, બતાવવા લાયક હશે. એક સિંહ વૃદ્ધ થઈ ગયો એટલે કાંઈ હાલી ચાલી બહુ શકે નહીં, એટલે પછી એને સેવા માટે એક શિયાળને રાખ્યું. એટલે શિયાળ કે હાલો, અને શિયાળ કે હું એકલું ક્યાં તમારા માટે શિકાર ગોતવા જાઉં, એટલે એને ભેગું એક ગધેડાને લીધું. એટલે પછી થાય એવું કે શિકાર કરીને આવે ને એટલે પછી શિયાળે ત્રણેય માટે અલગ અલગ ભાગ કર્યા, ત્રણેયના સરખા ભાગ કર્યા. એટલે પછી સિંહે એક ઝપટ મારી, થપાટ મારીને શિયાળ મરી ગયું. પછી પાછું આવી રીતે ક્યાંક શિકાર ગોઈતો એટલે ગધેડાએ કીધું સિંહને કે અહીંયા શિકાર છે, એટલે સિંહે શિકાર કરી લીધો. અને પછી ગધેડાને કીધું કે ભાગ પાડે, એટલે ભાગ પાડ્યા ને તો એમાં મોટા ભાગનું હતું ને એ બધું સિંહમાં રાખ્યું ને થોડુંક અમથું જરાક અમથું ગધેડા માટે, ગધેડાએ પોતાના માટે રાખ્યું.
કારણ કે પોતાનો તો આ ખોરાક નથી. એટલે પછી સિંહે પૂછ્યું કે તે આવા ભાગ પાડવાનું ક્યાંથી શીખ્યું? તો કે શિયાળ પાસેથી. એટલે કહેવાનો મર્મ એટલો કે ગધેડા છે એ બીજાની ભૂલોમાંથી શીખી લે, પણ માણસ સિંહને શીખવું અઘરું પડી જાય.